સુરત પોલીસનું એક્સ અકાઉન્ટ, twitter પરનું અકાઉન્ટ હેક થયું અને પછી વિચિત્ર વિડીયો મુકાયા એટલે એમણે સ્પષ્ટતા આપી. પણ એના પછી અમુક સવાલો છે કે જે માત્ર એ એક્સ અકાઉન્ટને લગતા નહીં પણ પોલીસના વ્યવહારને લઈને પણ થઈ રહ્યા છે. સામાન્ય માણસ નેતાઓને, સરકારને, સરકારનો હિસ્સો જે પણ લોકો હોય, અધિકારીઓને, પોલીસને, પત્રકારોને, આ બધાને માઈબાપ એવું કહે છે. એવું કહે છે કે તમે તો માઈબાપ છો. આપણે કોઈ પણ માણસમાં ઈશ્વર શોધી લઈએ છીએ અથવા કોઈ પણ વ્યક્તિ કે જેની પાસે થોડી ઘણી પણ શક્તિ છે કે સત્તા છે એનાથી માણસો ડરવા લાગે છે. એને શ્રદ્ધાથી પૂજે એ વિષય અલગ છે ને એનાથી ડરે એ અલગ છે. અને એને ડરાવવામાં અને એને તુચ્છ ગણવામાં આ લોકો કશું જ બાકી નથી રાખતા. સુરત પોલીસે ત્યાંનો એક લાલગેટ વિસ્તાર છે, ત્યાં એક ફાસ્ટફૂડની દુકાન ચલાવતા માણસોએ દુકાન મોડે સુધી ખુલ્લી રાખી. એમણે ખોટું કર્યું, જો એમણે નિયમો તોડ્યા તો તમે એમની સામે દંડ કરો, એમને કાર્યવાહી કરો, દુકાન બંધ કરો, બીજું કંઈ પણ કરો. કોણે અધિકાર આપ્યો કે તમે જાઓ ને મા બેનની ગાળો આપો અને પછી ગાળો આપતા આપતા એને મારો અને એની સાથે આટલું ખરાબ વર્તન કરો? તમે પોલીસ છો, તમે ગુંડા નથી. પણ પોલીસને ગુંડો બનવાનું શોખ છે. પોલીસને એવું લાગે છે, એટલે બોલિવૂડની ફિલ્મો જોઈ જોઈને પોલીસને એવું લાગે છે કે એ ગુંડા જેવું વર્તન કરશે તો જ એનો વટ પડશે. એટલે પોલીસને જો એવું લાગતું હોય કે એ ગુંડે કરશે તો એનાથી એ મહાન સાબિત થઈ જવાની છે, તો કદાચ એ ટેમ્પરરી 1, 2 કે 4 વર્ષ સુધી તમે જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રની જનતા તમને એ રીતે યાદ કરશે, પણ એનાથી વ્યવસ્થા કોઈ દિવસ કશી બદલાતી નથી. અને આમાં ઉપરથી ગુંડાઈના દ્રશ્યો આવે ત્યારે જે પોલીસની ઓલ ઓવર છબીને નુકસાન થાય છે એનો જવાબ શું? ડીસીપીએ કહ્યું છે કે તપાસ કરીશું. આપણા ત્યાં શું તપાસ થાય છે અને શું પરિણામો આવે છે એનો આપણો બહુ લાંબો ઇતિહાસ છે, એટલે એમાં કશું કહેવા જેવું નથી થતું. આ વિષય પર મેહુલ બોઘરાએ શું કહ્યું, પોલીસે શું કહ્યું, સાંભળીએ એમને.
કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય? રાખ્યું છે? હે? કેમ ચાલુ રાખી? હે? કેમ ચાલુ રાખી? હે? કેમ ચાલુ રાખી તને કીધું? હે? કેમ ચાલુ રાખી? ત્રણને ઉપર લો. ચલો લોકઅપમાં બેહો. ત્રણ ત્રણને લોકઅપમાં ઘાલવાના. ચાલ. કાકા ને હતા ને અહીંયા કઈ? હે? ચલ ચલ ચલ.
કોઈ ફેર નહીં. હા, હું પોતે જ આલા. કોની હારે? દીપકભાઈ, કોઈ સરકારે નહીં. બરાબર, દીપકભાઈ કે બધે આખા લાલગેટમાં ભલામણ કરે તો લાલગેટ વાળે રાખવાનું, તો મારે નોકરી હું કરવાની? નહીં, લાઈ દાદા.
પણ પોલીસ કર્મચારીઓ કાયદાઓનો અમલવારી કરવા માટે ખુદ કાયદો ભૂલી ગયા.
હમ
એટલે કે એ જે દુકાનદાર છે, એનો જે સ્ટાફ છે, જે કર્મચારીઓ છે દુકાનના, એમના ઉપર થપ્પડનો વરસાદ કર્યો, મા બેન સામે ગાળો આપી, આપણે સાંભળી પણ ના શકીએ એવી અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો.
હમ
તો ક્યારેક આપણને એવું થાય કે આપણે એક ગલીના ટપોરી અને પોલીસ કર્મચારી, આમાં તફાવત શું કરવો, એવો વિચાર આવે કે કોઈના કોઈ જગ્યાએ આપણે તાલિબાન શાહીમાં જીવતા હોય અને કોઈ આપણને ગમે ત્યારે આપણી પોતાની દુકાનમાં આવીને મારી જાય, એ એમ છતાં પણ આપણે કંઈ ના કરી શકીએ.
હમ હમ હમ
તો બસ એટલા માટે જ એ દુકાનદારને આપણે ફોન કર્યો હતો કે તમે આવો મારી ઓફિસ પર ઇવનિંગના સમયમાં, અમે જે પણ કાયદાકીય મદદ છે એ કરી શકાય, કારણ કે કાયદાથી ઉપર કોઈ નથી.
હમ હમ હમ
કાયદો રાજાઓનો પણ રાજા છે, એનો મતલબ એવો છે કે આ પોલીસ કર્મચારીને પણ કાનૂન લાગુ પડે છે.
હમ
એટલે એ પોલીસ કર્મચારી વિરુદ્ધ આપણે બીએનએસએસ ની ધારા 175(3) મુજબ સુરત કોર્ટમાં ફરિયાદ કરવા માંગીએ છીએ અને આર્ટિકલ 226 મુજબ નામદાર હાઈકોર્ટમાં રીટ ઓફ મેન્ડામસ દાખલ કરવાના.
હમ.